ખેડા જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા કપડવંજ શહેર અને તાલુકા પ્રમુખની વરણી કરવામાં આવી. કપડવંજ શહેર ભાજપા સંગઠન પ્રમુખ તરીકે નયન પટેલ અને તાલુકા સંગઠન પ્રમુખ તરીકે જીતેન્દ્ર પટેલની નિમણૂક કરાઈ. એપીએમસી કપડવંજ ખાતે સત્કાર અને શુભેચ્છાઓ આપવા આગેવાનો તથા કાર્યકરોએ મુલાકાત લીધી હતી, જેમાં એપીએમસી ચેરમેન ધવલ પટેલ, જિલ્લાના સહકારી અગ્રણી જયેશભાઈ પટેલ, પૂર્વ ચેરમેન નિલેશભાઈ પટેલ, પૂર્વ કપડવંજ તાલુકા સંગઠન પ્રમુખ ધૂળસિંહ સોલંકી, અગ્રણી આગેવાન દશરથભાઈ વકીલ સહિત હોદ્દેદારો અને કાર્યકરો પહોંચ્યા હતા. તેમજ નગરપાલિકા પૂર્વ પ્રમુખ કપડવંજ રિંકુ પટેલ, યુવા મોરચા પ્રમુખ કેતન પટેલ, કપડવંજ સરપંચ એસોસિએશન પ્રમુખ રૂપસિંહ રાઠોડ, રશ્મિન શાહ અને મિત્રોએ શુભેચ્છાઓ પાઠવી હતી. સવા સો પાટીદાર સમાજના અગ્રણી આગેવાનોએ પણ શુભેચ્છાઓ પાઠવી હતી. શું નામ છે આપનું?
મારું નામ પટેલ નયન કુમાર છગનભાઈ અને રહેવાનું ઇન્દ્રપ્રસ્થ સોસાયટી, કપડવંજ.
હવે આપને ભારતીય જનતા પાર્ટી કપડવંજ શહેર પ્રમુખનો જવાબદારી મળી છે, એ બાબતે આપ શું કહેશો?
ભારતીય જનતા પાર્ટી કપડવંજ શહેર સંગઠનના પ્રમુખ તરીકે મારી નિમણૂક કરવા બદલ હું ગુજરાત ભાજપ પ્રદેશ શ્રી આર પાટીલ સાહેબ, ખેડા જિલ્લા ભાજપ અધ્યક્ષ શ્રી અજયભાઈ બ્રહ્મભટ્ટ સાહેબ, ખેડા જિલ્લા સાંસદ શ્રી દેવસિંહ ચૌહાણ સાહેબ તેમજ યુવા ધારાસભ્ય રાજેશભાઈ ઝાલા સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું. તેમજ ખેડા જિલ્લા ભાજપ મંત્રી અને મારા મિત્ર શ્રી ધવલભાઈ પટેલ, ઉપપ્રમુખ સેજલભાઈ બ્રહ્મભટ્ટ તેમજ પૂર્વ હોદ્દેદારો, રાજકીય અને સહકારી આગેવાનો, શહેરના બુથ પ્રમુખો અને કાર્યકરોનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
આપને પ્રમુખની જવાબદારી મળી છે, હવે આપ કામગીરી કઈ રીતે કરશો?
હું આવનાર દિવસોમાં હું કેન્દ્ર અને રાજ્ય સરકારની યોજનાઓનો લાભ પ્રજા સુધી પહોંચે તે માટે કપડવંજ શહેરના હોદ્દેદારો અને કાર્યકર્તાઓને સાથે લઈ કામ કરીશ તેવી હું ખાતરી આપું છું.
નામ છે આપનું?
મારું નામ જીતેન્દ્ર કુમાર કનુભાઈ પટેલ, રહેવાનું ઝંડા.
અ, કેટલા વર્ષથી ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલો છો?
હું ભારતીય જનતા પાર્ટીમાં બાવીસ વર્ષથી નાના મોટા પદ ઉપર કામ કરી રહ્યો છું.
આપને કપડવંજ તાલુકા સંગઠન પ્રમુખની જવાબદારી મળી છે, એ બાબતે આપ શું કહેશો?
સૌ પ્રથમ તો માન્ય સી આર પાટીલ સાહેબ, રત્નાકરજી અને ખેડા જિલ્લાના યશસ્વી અધ્યક્ષ આદરણીય અજયભાઈ, અમારા લોકપ્રિય ધારાસભ્ય શ્રી રાજેશભાઈ અને અમારા સાંસદ શ્રી દેવુસિંહ ચૌહાણ સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું કે જેઓએ મારી પર વિશ્વાસ મૂકીને મને ભારતીય જનતા પાર્ટી કપડવંજ તાલુકાનો પ્રમુખ બનાવ્યો છે. અને બીજા સાથે અહેસાન અને ભરોસો જે બૂથના પ્રમુખોનો મેં જીત્યો છે એ બદલ બૂથના પ્રમુખો અને કાર્યકર્તાઓનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું.